નમસ્કાર મિત્રો, મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે હરિયાણાના આઈએનએલડીના પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય નફેસિંહ રાઠીનું રવિવારે સજ્જન જિલ્લાના બહાદુરગઢમાં ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. ઘટનાને પગલે હરિયાણામાં માહોલ તંગ બન્યો છે અને હાલ હુમલાઓમાં નફેસિંહના ઉપરાંત તેમના એક સુરક્ષા કર્મચારીનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય બે ગંભીર રીતે ઘાયલ થયા હતા. જો કે આઈએનએલડીના પ્રવક્તા રાકેશ સિંહે ઇન્ડિયા ટુડે સાથેની વાતચીતમાં પૂર્વ ધારાસભ્યનું મૃત્યુ થયું હોવાની વાતની પુષ્ટિ કરી હતી. તો તેમણે જણાવ્યું હતું કે જ્યારે તેઓ પોતાની એસયુવી ગાડીમાં મુસાફરી કરી રહ્યા હતા ત્યારે અજાણ્યા હુમલાખોરોએ તેમના પર ગોળીબાર કર્યો હતો. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે હુમલા બાદ રાઠીનું ગોળી વાગતા જ ઈજા સાથે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. જો કે મિત્રો, વધુ વાત કરીએ તો સારવાર મળે તે પહેલાં તેમણે દમ તોડી દીધો હતો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.